મિત્રો, વિડીયો તો આપણે યુટ્યુબનો એડિટિંગ કરવો છે, પણ વિડીયોમાં એપ્લિકેશનનું નામ આવે છે. દાખલા તરીકે જુઓ તમે, અહીંયા કાઇન માસ્ટરનો લોગો વિડીયોમાં તમને જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો, બેસ્ટ એપ્લિકેશન તમારા માટે લઈને આવ્યો છું અને એ પણ કાઈન માસ્ટર જ છે કે જેની તમને છે ને કોઈ ગૂગલથી પણ ડાઉનલોડ કરવાની જરૂર નથી મિત્રો. પ્લે સ્ટોરની અંદર જ તમને મળી રહેશે અને એ પણ લોગો વગરનું. બધી કાઈન માસ્ટર જે સિસ્ટમ છે ને એ બધી સિસ્ટમ જો આ તમને કાઈન માસ્ટર જ છે ને, તમારી સામે અહીંયા મેં કાઈન માસ્ટર જ ઓપન કર્યું છે. પણ પ્રોબ્લેમ એક જ છે કે ભાઈ, આપણે કોઈ પણ વિડીયો એડિટિંગ કરીએ ને તો આની અંદર મિત્રો એવી સિસ્ટમ નથી આવતી કે આપણે આપણા લોગોને સેટ મતલબ રિમૂવ કરી શકીએ. અહીંયા પ્રીમિયમ આપણે આપેલું હોય છે. જો આની ઉપર ક્લિક કરીએ તો તમારે લોગો કાઢવો હોય તો તમને એ લોગો કાઢવા માટે જો અહીંયા આપણે લોગો ઉપર ક્લિક કરીએ ને તો અહીંયા તમને પૈસા માગે છે 12 મંથના કેટલા મિત્રો, જો 3795 છે એક વર્ષના. તો મિત્રો, આ મિત્રો આપણને મોંઘું પડે છે. તો આજના વિડીયોની અંદર મિત્રો તમને એપ્લિકેશન જે છે લોગો વગરનું અને એ પણ કાઈન માસ્ટર અને બીજા નંબરમાં કે ગૂગલમાં પણ ડાઉનલોડ કરવાની જરૂર નથી મિત્રો. અને મેં પહેલાં પણ એક વિડીયો મિત્રો બનાવેલો છે જે કાઇન માસ્ટરની અંદર અહીંયા બધી સિસ્ટમો આવે છે ને એ બધી સિસ્ટમ તમને એની અંદર મળવાની છે. તો કઈ એપ્લિકેશન છે અને કઈ વિડીયોની અંદર મતલબ કઈ રીતે એનું એડિટિંગ કરવાનું છે એની બધી માહિતી તમારા માટે બેસ્ટ લઈને આવ્યો છું મિત્રો. આપણે એક યુટ્યુબર છીએ તો યુટ્યુબની અંદર મિત્રો છે ને ઘણા બધા એપ્લિકેશનો હોય છે, પણ બધા લોકો છે ને કાઇન માસ્ટરને વધારે પસંદ કરે છે. લગભગ 90% લોકો કાઇન માસ્ટરથી એડિટિંગ કરે છે અને જ્યારે લોગો આવે ને ત્યારે એમને તકલીફ થાય છે. હર કોઈ એપ્લિકેશનની અંદર અમુક સમય લાગે ને એટલે એની અંદર પણ મિત્રો છે ને લોગો આવી જાય છે અને અમુક ટાઈમે એનું ભાડું પણ આપણે આપવું પડે છે. પણ જે કાઈન માસ્ટર ખુદે એક નવું એપ્લિકેશન બહાર પાડ્યું છે જેનું નામ છે સ્પ્રિંગ. તો અહીંયાથી આપણે મિત્રો એક વખત બેકઅપ નીકળી જઈએ. તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ અને એપ્લિકેશન કયું છે એ તમારી સામે અહીંયા ઓપન કરું છું. તો એપ્લિકેશન તમે અહીંયા જોઈ લો, એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર પણ મળી રહેશે. તો અહીં હું દાખલા તરીકે અહીંયા સર્ચ કરું છું કાઈન માસ્ટર તમારી સામે. તો જો અહીંયા સર્ચ બોક્સમાં આવી ગયો છું અને કાઈન માસ્ટર સર્ચ કર્યું છે. તો કાઈન માસ્ટર થોડાક આપણે નીચે જશું તો ઘણા બધા તમને એપ્લિકેશન મળશે, પણ એક તમને કાઇન માસ્ટરના બે એપ્લિકેશનો છે અલગ. તમને ખબર ના હોય તો મિત્રો ખાસ જોઈ લેજો, કારણ કે આપણે એવું વિચારીએ કે આ કાઈન માસ્ટર એક જ એપ્લિકેશન, પણ નહીં, કાઈન માસ્ટર ખુદના બે એપ્લિકેશન અલગ છે. તમે જોઈ લો મિત્રો, અહીંયા છે બ્યુટી સ્ક્રીન લખેલું છે ફોટો અને મ્યુઝિક વિડીયો એડિટિંગ માટે, અને બીજા નંબરમાં છે મિત્રો સ્પ્રિંગ જે વિડીયો એડિટિંગ માટે છે. તો આ એપ્લિકેશન છે સ્પ્રિંગ, આપણે પહેલેથી ડાઉનલોડ કરેલું છે અને અપડેટ થોડુંક હું કરી લઉં, જેની અંદર કોઈ ફીચર નવું હોય તો આપણે એ પણ સામેલ આપણા આ એપ્લિકેશનની અંદર થઈ જાય છે. તો આ એપ્લિકેશન સ્પ્રિંગ છે મિત્રો, જેની અંદર કાઇન માસ્ટરની ટોટલ સિસ્ટમ તમને જોવા મળશે. અને એક નવી નવી અપડેટ એ પણ છે કે આની અંદર જે કંપનીના ફંટ આવે છે ગુજરાતી સારા અક્ષરોમાં સ્ટાઇલમાં તમને જોવા મળશે, કારણ કે ઘણા બધા કાઇન માસ્ટરની અંદર તમને આ ફંટ જોવા નથી મળતા. તો અહીંયા આની અંદર અમુક એવા અક્ષરો છે જે સારા તમને લેખિતમાં સારા જોવા મળે, મોટા કદની સાથે છે. તો આ વિડીયોની અંદર હું તમને એ એપ્લિકેશન ઓપન કરીને જેની કાઇન માસ્ટરની સિસ્ટમ છે એ બધી લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું. બસ મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો, વિડીયો ગમે તો 5 લોકોને શેર કરજો.
અને જે યુટ્યુબર છે, યુટ્યુબને લગતી કોઈ માહિતી જોઈએ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતા દરેક માહિતીના વિડીયો તમને છે ને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો આ એપ્લિકેશન આપણું અપડેટ થઈ ગયું છે, ઇન્સ્ટોલ થઈ રહ્યું છે, બરાબર. થોડીક વાર આપણે રાહ જોવાની છે. એની અંદર કઈ રીતનું એડિટિંગ છે, કઈ રીતે વિડીયો એડિટિંગ કરવાનું છે, કેવી સિસ્ટમ છે એ તમને જણાવવાનો છું. અને બધી સિસ્ટમ કાઈન માસ્ટરની છે. તો આપણે અહીંયાથી ઓપન મિત્રો કરી લીધું છે અને જેવું તમે ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું ફેસ આવશે. તો અહીંયા મેં પહેલેથી વિડીયો છે, નવું પ્લેટ આપણે લેવો છે, નવો વિડીયો બનાવવો છે, તો આપણે એની ઉપર ક્લિક કરી દઈએ તો તમારા વિડીયો તમારી સામે આ ટાઈપના મિત્રો આવી જશે. તો ઓલ વિડીયો અહીંયાથી કોઈ પણ એક વિડીયો હું સિલેક્ટ તમારી સામે કરી લઉં છું. તો અહીંયા ઘણા બધા મારા વિડીયો છે, એમાંથી કોઈ પણ એક વિડીયો લઈ લઉં છું. તો અત્યારે તો ચલો આ વિડીયો આપણે લઈ લીધું છે, જે આપણે પહેલાં કાઈન માસ્ટરની અંદર લીધો તો એ જ વિડીયો આપણે અહીંયા લઈ લીધું છે. તમારી સામે જોઈ લો, એ જ વિડીયો આપણે અહીંયા લાવી દીધો છે. હવે આ એ જ વિડીયો છે, જોઈ લો અહીં તો છે ને મિત્રો, આ એ જ વિડીયો છે. હવે આની અંદર એડિટિંગ જો પહેલી તો અહીંયા તમારી યુટ્યુબની સાઇઝ સેટ કરવી હોય તો તમે અહીંયાથી કરી શકો છો. અહીંયા આની ઉપર ક્લિક કરશો તો તમે જે પણ સાઇઝમાં વિડીયો બનાવો છો એ સાઇઝ તમને જોવા મળી રહેશે. તો અત્યારે હાલની અંદર આપણે યુટ્યુબની સાઇટ જ રાખવાની છે. તો મેન પોઈન્ટ એ છે મિત્રો, જુઓ અહીંયા તો આપણે અહીંયા ગુજરાતીમાં હું લખું છું અહીંયા મેન, તો અહીંયા ગુજરાતીમાં લખું રમેશભાઈ અથવા Technical Jay Goga લખી લઈએ આપણે, Technical Jay Goga, બરોબર છે. આપણે ડન કરી લઈએ. ડન કર્યા પછી મિત્રો અક્ષરો તમને જોવા મળી રહ્યા છે. તો અહીંયા એક ઓપ્શન છે કલરનું, કલર ઓપ્શન ઉપર જઈને તમે કલર પણ સેટ આ રીતે કરી શકો છો. જો કલર સેટ કર્યો છે. ત્યાર પછી ફોન્ટની સ્ટાઇલ છે, તો અહીંયા ઓપ્શન છે ગુજરાતી, તો ગુજરાતી ઉપર આપણે ક્લિક કરી દઈએ તો તમને આ રીતે અહીંયા ગુજરાતી ફોન્ટ આ ટાઈપના જોવા મળશે. અને ત્યાર પછી આગળ જશો એટલે ઘણા બધા તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે. જો અહીંયા સ્ટાઇલમાં છે, જેની અંદર તમે તમારા કલર સેટ કરી શકો છો બિંદાસથી. તો આ રીતના તમારા કલર સેટ થશે અને આ રીતે ફૂલ સાઇઝ કરવી છે, આ રીતે સેટ કરવું છે, તો બધું અહીંયા સિસ્ટમ તમને જોવા મળશે. અને આ જુઓ તમે ગુજરાતી ફોન્ટ તરીકે જે એસબી હિન્દુસ્તાનીની અંદર ફોન્ટ લાગે છે એ જ ફોન્ટ અહીંયા તમને જોવા મિત્રો મળી રહેશે. અને અલગ અલગ ફોન્ટ પણ તમને જોવા મળશે, એવું નથી મિત્રો. અહીંયા અલગ અલગ ફોન્ટ ઉપર ક્લિક કરી લઈશું તો ઓકે આપ્યું તો જુઓ અહીંયા આના અક્ષરો પણ અહીંયા ચેન્જ થઈ ગયા છે. આવી રીતે તમે ચેન્જ કરી શકો છો, કારણ કે ફોન્ટ અહીંયા આપેલા જ છે, આપણે કોઈ પણ જગ્યાએ શોધવાની જરૂર પણ નથી, અલગ અલગ સ્ટાઇલની અંદર આપેલા છે. તો આ તો તમને મિત્રો જાણવા મળી ગયું. હવે મિત્રો અહીંયાથી આપણે બહાર થોડાક નીકળી જઈએ તો અહીંયા જે લખેલું છે એના કદ આપણે થોડાક નાના કરી લઈએ તમારી સામે. તો હવે અહીંયાથી આપણે થોડાક નીચા પોઈન્ટમાં ફરક એક જ છે કે જે કાઈન માસ્ટર છે એ ઊભી આડી સાઈડમાં આપણે વિડીયો બનાવતા હતા અને આની અંદર છે ને ઊભી સાઈડમાં વિડીયો બને છે. સિસ્ટમ બહુ સરસ છે, વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તો અહીંયા તમને અહીંયા સ્ટીકરવાળું ઓપ્શન છે, જુઓ જે તમને કાઈન માસ્ટરની અંદર જે જે ફીચરો મળતા હોય એ બધા ફીચરો તમને અહીંયાથી મળે છે. ટોટલ કાઈન માસ્ટરના સિસ્ટમ છે. જુઓ અહીંયા બધી સિસ્ટમ મેં પહેલેથી અહીંયા ડાઉનલોડ કરેલી છે તમારી સામે, જુઓ બધી સિસ્ટમ છે.
કોઈ પણ એવી સિસ્ટમ નથી કે મેં ડાઉનલોડ કરેલી ના હોય, બધી કાઈન માસ્ટરની સિસ્ટમ તમને અહીંયાથી મળે છે. અને વધુ તમારે સિસ્ટમ ડાઉનલોડ કરવી હોય તો ગેટ મોર ઉપર તમે ક્લિક કરશો ને તો જે કાઈન માસ્ટરના ફીચર ખુલતા હતા ને એ જ રીતે અહીંયા બધા ફીચર કાઈન માસ્ટરના ખુલશે, જેની અંદર તમે ગ્રાફિક, ક્લિપ છે, સ્ટીકર છે, ગુજરાતી ફોન્ટ છે, આ બધું તમે અહીંયાથી મિત્રો ડાઉનલોડ કરી શકો છો. અહીંયા બધી કાઈન માસ્ટરની સિસ્ટમ તમને મિત્રો અહીંયાથી જોવા મળી રહેશે, ટોટલ સિસ્ટમ. અને વાત રહી ઇફેક્ટની, તો તમને અહીંયા સાઈડમાં ક્લિક, આપણે થોડાક બેકઅપ નીકળીએ તો ઇફેક્ટ ઉપર આપણે ઇફેક્ટ ઉપર આપણે ક્લિક કર્યું છે તો અહીંયા બધા ઇફેક્ટ પણ તમને મળી રહેશે. અને વધુ તમારે ડાઉનલોડ કરવા છે તો કાઈન માસ્ટરના જે પણ ઇફેક્ટ છે ને એ પણ તમને અહીંયાથી જોવા મળી રહેશે. જો આ બધા કાઈન માસ્ટરના જે પણ મારી પાસે ઇફેક્ટ છે ને બધા મેં ડાઉનલોડ કરેલા છે. અને વધુ તમારે ડાઉનલોડ કરવા હોય તો આની ઉપર તમે ક્લિક કરીને જે પણ અહીંયા તમારે જુએ છે, જો આ બધા ઇફેક્ટની સિસ્ટમ બધી અહીંયા લખેલી છે, તમારે જે પણ જોઈએ ને એ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછીનું એક ઓપ્શન તમને મળે છે, આગળનું છે અલગ અલગ કયા કયા ઓપ્શન છે, તો આપણે વિડીયો ઉપર ક્લિક કરશું એટલે તમને અહીંયા એક અલગ ઓપ્શન મળશે. જુઓ અલગ અલગ ફિલ્ટરનું અને ક્લિપ ગ્રાફિકનું, અહીંયાથી એના ઉપર તમે ક્લિક કરશો તો આ બધી સિસ્ટમ છે એ પણ તમને અહીંયાથી જે કાઈન માસ્ટરમાં સિસ્ટમ તમને મિત્રો મળતી ને એ બધી સિસ્ટમ અહીંયાથી તમને મળે છે. અને આ બેસ્ટ એપ્લિકેશન છે. અને વાત રહી મિત્રો આપણે કાઈન માસ્ટરની લોગોવાળી, તો અહીંયાથી જો આ બધા અલગ અલગ સિસ્ટમ તમને જોવા મળી રહી છે. તો અહીંયાથી આપ અલગ અલગ જો જે પણ ઇફેક્ટ તમારે લગાવવો હોય ને બધા તમે અહીંયાથી મિત્રો લગાવી શકો છો. બધી ઘણી બધી સિસ્ટમો તમને અહીંયાથી આપેલી છે, તમે જે સેટ કરવા માગો ને એ બધું અહીંયાથી તમે સેટ કરી શકો છો. તો અત્યારે હું ટેમ્પરરી એક અહીંયા ઇફેક્ટ સેટ કર્યું છે, તો આ રીતે મેં સેટ કરી લીધું છે. હવે આપણે વિડીયોને સેવ કરવો છે, બરાબર. તો અહીંયા ઘણી બધી સિસ્ટમ છે, તો હજુ રાહ જુઓ થોડીક મિત્રો. આપ જો અહીંયા બધા ફીચર છે. હવે એ તો મિત્રો નેક્સ્ટ વિડીયો પણ આપણે બનાવી લઈશું, પણ આની અંદર લોગો કઈ રીતે આવે છે એ પણ આપણે ચેક કરી લઈએ. તો આ જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે કેટલી સાઇઝમાં તમારો વિડીયો સેવ કરવાનો છે. જો તમને અહીંયા એક સિસ્ટમ છે, આખો વિડીયો એન્ડ આપણો પૂરો થાય ને ત્યારે તમારે આ વિડીયોની અંદર લોગો આવશે માત્ર 3 સેકન્ડ, આખો વિડીયો પૂરો થાય ત્યારે. અને જો એ લોગો પણ તમે વિડીયોમાં રહેવા દેવા નથી માંગતા તો તમને એક ઓપ્શન મળે છે અહીંયા, આ ઓપ્શનને તમારે ઓન કરી દેવાનું છે એને, અને પછી તમે અહીંયા સેવ વિડીયો કરશો એટલે અહીંયા આવશે 15થી 40 સેકન્ડની એડ. જો તમે એડ જોશો એટલે તમારા વિડીયોમાં કોઈ પણ જગ્યાએ આ એપ્લિકેશનનો લોગો રહેશે નહીં. તો વિડીયો મિત્રો કેવો છે અને આ એપ્લિકેશન કેવું છે એ પણ મિત્રો ખાસ જણાવજો, એકવાર ટ્રાય કરજો. જો તમારી ચેનલની અંદર વિડીયોમાં કોઈ પણ જગ્યાએ લોગો આવતો હોય ઓન કરીને નેટ ચાલુ રાખવાની છે અને તમારે 30થી 40 સેકન્ડ એડ જોઈ લેવાની છે એટલે લોગો નીકળી જશે. અને લોગો આવશે મિત્રો આખા વિડીયોના એન્ડમાં, ક્યાંય ઉપર સ્ક્રીનમાં આવવાનો નથી. જ્યાં તમારો વિડીયો એન્ડ થાય છે ત્યાં મિત્રો 4 સેકન્ડ આવશે. જો તમે આવી રીતે ડાયરેક્ટ સેવ કરશો તો લાસ્ટમાં એન્ડમાં આવશે 3 સેકન્ડ, અને તમે આવી રીતે ઓન કરીને એડ જુઓ છો તો લોગો ક્યાંય પણ જોવા મળશે નહીં. તો આ સ્પ્રિંગ એપ્લિકેશન છે, કાઇન માસ્ટરની પ્રોડક્ટ છે મિત્રો, ખાસ ડાઉનલોડ કરજો અને બેસ્ટ એડિટિંગ થાય છે અને અન્ય લોકોને શેર કરજો. કોઈ પણ લોગો આવતો નથી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતી મારી પાસે જે પણ નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મિત્રો મળતા રહેશે.